ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ હોસ્પિટલ જર્જરિત હોવાનું સામે આવ્યું છે. ચલાલા શહેરમાં આવેલ હોસ્પિટલમાં ચાલીસથી વધારે આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ આવે છે, પરંતુ આ હોસ્પિટલની હાલત અતિ બિસ્માર છે. ચલાલા શહેર અનેક વિકાસોથી વંચિત જોવા મળી રહ્યું છે. આજે ધારાસભ્ય જે.વી. કાકડીયાનું ગામ હોય અને અનેક સમસ્યાઓથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. ગામ લોકો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી, પરંતુ આ ગામ વિકાસથી વંચિત રહ્યું છે. ભાજપના આગેવાન અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
પ્રકાશ કારિયા, ચલાલા. ચલાલા પંથકના ચાલીસ ગામડાઓ ગામડાઓની એકમાત્ર આરોગ્ય સરકારી સુવિધા ચલાલા સરકારી દવાખાનામાં અપાઈ રહી છે, ત્યારે ચલાલા દવાખાના સરકારી દવાખાનાની જે બિલ્ડિંગ છે એ એકદમ જર્જરિત હાલત એમની થઈ ગઈ છે. ચાલુ દર્દીઓ, ચાલુ પેશન્ટ ઓપીડી ચાલુ હોય ત્યારે પણ સ્લેબમાંથી ગાબડા નીચે પડતા હોય છે. વરસાદ હોય તો વરસાદના પાણી પણ આ બિલ્ડિંગમાં નીચે પડતા હોય છે. પેશન્ટને જે દાખલ કરવામાં આવે છે એ રૂમમાં પણ જર્જરિત થઈ ગયો હોય, સ્લેબના ગાબડા પડે છે, સ્લેબના સળિયા હળિયા પણ દેખાય છે. પણ આ બધું લોકો જાણે છે, સ્ટાફ જાણે છે, પણ તંત્ર ભર નિંદ્રામાં છે. તંત્રને અનેક વખત રજૂઆત સામાજિક આગેવાનો દ્વારા કરવામાં આવી છે, પણ તંત્ર આ બિલ્ડિંગમાં મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય એવું લાગી રહ્યું છે. તો તંત્રને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે આ ચલાલા સરકારી દવાખાનાની જે જર્જરિત બિલ્ડિંગ છે એનું તાત્કાલિક સમારકામ થાય, તાત્કાલિક રિપેરિંગ થાય અને જે આ અસુવિધા ઊભી થઈ છે, ક્યારે દુર્ઘટના બને એ નક્કી નથી. અમે જોયું છે ચાલુ ઓપીડીએ આ દુર્ઘટના થાય છે. આ આરોગ્ય સરકારી દવાખાનાનો સ્ટાફ ખૂબ નિષ્ઠાથી કામ કરે છે. અહીંની સ્વચ્છતા પણ સારી જોવા મળે છે. અહીંના મેડમ અધિકારી છે એ પણ ખૂબ સારી રીતના સમય આપી અને પોતાની ફરજથી વિશેષ સેવા કરે છે એ પણ લોકોમાં જાણવા મળ્યું છે. ત્યારે માત્ર બિલ્ડિંગ જ જર્જરિત હોવાના કારણે પેશન્ટ દર્દીઓ ખૂબ મુશ્કેલી અનુભવી રહ્યા છે, સ્ટાફ પણ ખૂબ મુશ્કેલી અનુભવી રહ્યો છે. અને તંત્રને ફરી વખત આહવાન કરીએ છીએ કે તંત્ર જાગે અને અમારું આ ચલાલાના ચાલીસ ગામડાઓની આરોગ્યની સુવિધાની જે બિલ્ડિંગ છે જે જર્જરિત થઈ ગઈ છે એને તાત્કાલિક સમારકામ કરે, અથવા જાણવા મળ્યા મુજબ આ બિલ્ડિંગ મંજૂર થયેલી હોય તો અત્યારે જે ઓપીડી છે, આ જે વિભાગ છે એને અન્ય જગ્યાએ ખસેડવાની કામગીરી કરે અને તાત્કાલિક નવી બિલ્ડિંગ ઊભી થાય. બિલ્ડિંગ ઊભી થવામાં વાર લાગે તો તાત્કાલિક સમારકામ થાય, પણ લોકોની પેશન્ટની જે અસુવિધા છે અને મોટી દુર્ઘટના બનાવ બનવાના એંધાણ વર્તાઈ રહ્યા છે એમાંથી લોકો બહાર આવે એવી તંત્રને ફરી વખત આહવાન કરીએ છીએ. જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી GUJARAT.
GDC NEWS સાથે ટીનુભાઈ સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.